આ વિડીયોમાં પાંચસો થઈ જાય, ઓલામની આમાં થઈ જાય જોઈએ.
સપોર્ટ કરો.
તો એક વિડીયો આલ્બમનો બનાવશું, પછી અમારા ગામને વિઝિટ કરાવશું. આખો વિડીયો હોમ ટૂરનો હશે. તો હવે સીબડું ખાઈ લઈએ, પછી તમને આગળ મળીએ. બપોરા કરવા બેસી ગયા. આજ તો ખેતરમાં બપોરા કરવા બેસી ગયા. અને આ દર્શનભાઈ તો
હાલો બધા બપોરા કરવા.
દર્શન,
ના ઝૂંપડા મસરા કરડે બેહા, કેમ બેહું?
હા, કેવડાનું શાક છે, સાય છે, રોટલી છે.
બહુ છે.
જય માતાજી, બાપા સીતારામ. બધાને નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાડીએ જઈને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. વાડીએ આવી ગયા છીએ નેદવા. હજી નેદાણું નથી, નેદવાનું કામકાજ ચાલુ છે. આજ થોડુંક વાતાવરણ બદલાઈ ગયું ને આજ થાકી ગઈ છે એવું લાગે છે, તો ડળા કાઢે.
જય માતાજી, રામ રામ બધાને. અમે જો અત્યારે વાડી આવી જશી. આજ વરસાદ આવે એવું છે એટલે ઘેરેલી વિડીયો નો સ્ટાર્ટ કર્યો અને અહીંયા આવીને શરૂ કરી દીધો છે હવે.
આમ ઠેઠલી હાલીને આવી, ઓલું ઘર દેખાય ને નાલી ઠેઠલી.
તો હું તમારે સામે થોડું આવું કઈ દર્શન દર્શન એ વાળ ખાતો દર્શન એ વાળ ખાતો હતો, પછી હું કહું કઈ કે મગાલે રાખું.
હે આમાં પણ હું મૂકી રહ્યો તો આવું ને. હાલા પકડ.
હવે અમે મગ પારવા મળીએ ને કે વરસાદનું કાંઈ નક્કી નથી આવ્યું, કંઈ આવી જાય ને એટલે આજ તો છે ને દર્શન છે ને ઘડીક હુઈ જાય ને તો અમે મગ પારવા મળીએ.
દર્શનભાઈ છે ઊંઘમાં.
ઊંઘમાં જગાડીને આમ તો લાવ્યા અમે ને આજ તો કઈ દવાઈ ન છાંટવાની એટલે બેને નેદવાનું છે, એટલે જે થાય એ કરવાનું છે. વરસાદ આવે ત્યાં સુધી છે કરવાનું. એટલે હાલો હવે મગ પારવા મળીએ અમે. આગળ વિડીયો બનાવી રહેજો ને વિડીયો સારા લાગે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો આગળ તમને મળીએ. હાલો જો અગિયાર વાગી જશે ને ભૂખ લાગી જશે બહુ. આમાં કંઈક નાસ્તો લાવ્યા છે, હાલો ખોળી નાજીને શું છે એમ. તો ભૂખ લાગી છે એટલે નાસ્તો કરવાનો છે. અમારા સાહેબને તો ભૂખ લાગી હોય કે ન લાગી હોય, એને ખાવું હશે તો આવશે ને ન ખાવું હોય તો કાંઈ નહીં, આપણે તો નાસ્તો કરી લેવાનો છે. તમે નાસ્તો કરવાનો છે ને? નહીં
મને ભૂખ જ ન લાગે.
તો નાસ્તો કરવો હોય તો ભાઈ આવો. વાહ, હું નકર નાસ્તો કરવા માંડી આગળ. હાલો આપણે તો જો હું છે જોઈએ તો ખરા. હું લાવ્યા એમ, હું લાવ્યા હું શું લાવ્યા છે?
આમ ફોન ન પકડે.
એક ટેવન્ટી ને બબલું, એક ટેવન્ટી તો દર્શનભાઈ ઉપાડી જશે અત્યારમાં.
હેલો, નાસ્તો કરવા. ભગવાન,
આવશે કંઈક નાસ્તો.
હવે નાસ્તો કરી લઈએ છીએ. ગરમી બહુ થાય, વાતાવરણ બદલી ગયું છે, વરસાદની ગરમી થાય.
પાણી પીવું તમારે?
હે કેટલા વાગી ગયા?
પાણી પીવું?
અગિયાર વાગી ગયા.
હા,
તેરે બહુ લાગે ને. આ તો પાણી પીવા માંડી.
બહુ તરસ લાગી.
વાદળું નથી, વાદળા છે પણ આમ વાદળ છે છે જેવું તેવું. તો હવે નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી તમને વિડીયોમાં આગળ મળીએ. હાલો, પાછા સાડા અગિયાર થઈ ગયા ને પાછા થાકી ગયા, બે હજાર તડકો બહુ છે. અને ઓલી તો શીપડા લઈને આવે છે.
જો હું લઈ
શીપડા ખાવા છે?
કાકડી કવડી મોટી મોટી, સમજો એમની કવડી મોટી મોટી થઈ ને ગૌઢી થઈ ગઈ.
હે, આ તો તો વાહી થઈ ગયું. હે, આ પણ આ તો વાહી થઈ ગયું.
આપણે જોઈએ જ નહીં કોઈ દિવસ. આ મસ્ત છે કુણી છે, વાહ નથી, બહુ મસ્ત કુણી કુણી છે.
આ તો ઓલી તવાજી.
ઈ બ્લેન્ડ ગયેલી છે સમજો, બહુ મસ્ત છે.
હે,
કાકડી કોને કોને ભાવે કોમેન્ટ કહેજો.
કોમેન્ટમાં કહી દેજો.
હાલો બધા કાકડી ખાવા સપોર્ટ કરો.
આ વિડીયોમાં પાંચસો થઈ જાય, ઓલામની આમાં થઈ જાય જઈ. તો એક વિડીયો આલ્બમનો બનાવશું, પછી અમારા ગામને વિઝિટ કરાવશું. આખો વિડીયો હોમ ટૂરનો હશે. તો હવે શીપડું ખાઈ લઈએ, પછી તમને આગળ મળીએ.
હું તો ખાવા. હાલો બપોર થઈ જશે હવે ને દર્શનના બપ્પા ટિફિન ને એવું, ટિફિન તો હું લઈ જેથી મેચી આવી એકવાર ને બપ્પા દર્શન ને ને ઘોડિયું મેચી આવ્યા ને હું જો હાલી જાઉં છું. સાહેની બરણી ને ઠેલાને બધું લઈને જાઉં. દર્શનના બપ્પાને જો પૂગી જશે ને સાટા ચાલુ થઈ જશે. ને દવા દે કે નહીં દે? હા તો કેવડી બધી વાદળી છે આમ તો. નેદવા દે તો તો સારું, ન કરે હેરાન કરશે. જી નેદવાનું કેટલું છે આમાં તો, કેટલું ખડ છે તો આમાં છે, આખા રાપા ભરેલા છે. જે અઘરું અઘરું છે એ તો બધું બાકી જ છે. દર્શન જો આમ ઘડી ઊભો ઊભો હાથ પાડે
અઘરું કાંઈ નહીં લાગે.
સીએ બહુ ઓલા.
ના ના,
જો દર્શનને ઊભો રાખી દીધો, એ હુજ્જો હતો, જાગી ગયો છે હવે. હાલો અમે બધા બપોરા કરી લઈએ, તમે બધા હાલો બપોરા કરવા.
અહીંયા બેહવું વાવ કરવું બપોરા. હવે અત્યારે બપોરા કરી લઈએ. હે, વાટકાને એવું ઉપર મૂકવું. સાટા ચાલુ થઈ ગયા. વાદળી તો આજ કઈ નેદવા દે નહીં એવું લાગે તો એમાં.
થોડું થોડું આવે ને તો ન વાંધો આવે. ચાલ થઈ ગયા ને દાંતડી પડી છે લાગી બધા નથી.
હા, વરસાદ આજ આવવાનો જ છે એવું લાગે છે.
આવશે એટલે બહુ આવશે એવું લાગે હે, બહુ આવશે એવું લાગે.
કપાય આમ તો સારો થઈ ગયો છે, કપાય સારો થઈ ગયો.
હા એમ તો મસરા કડે હોય બાપા, બે મસરા યાર,
હે હા, દસ સાટા ચાલુ થઈ ગયા છે. હવે અમે જમી લઈએ. હે,
બે મસરા હતા અહીંયા ચોંટી જતી, મારી લીધા તે ઓલા એમ મને મારી.
સાટા ચાલુ થઈ ગયા એટલે બહાર તો ખવા હે નહીં, જમવું પડશે અંદર. બપોરા કરવા બેસી ગયા. આજ તો ખેતરમાં બપોરા કરવા બેસી ગયા. અને આ દર્શનભાઈ તો
હાલો બધા બપોરા કરવા.
દર્શન,
ના ઝૂંપડા મસરા કરડે ડહા કેમ બેહું, બહુ છે.
હા, કેવડાનું શાક છે, સાય છે, રોટલી છે.
હાલ ખાવ.
હવે ચાલુ કરી દી, રહેવાતું ને ભૂખ બહુ લાગે. હવે બપોરા કરીને પછી તમને આગળ વ્લોગમાં મળીએ. હાલો, વરસાદ આમ બાટી બોલાવે. વરસાદ કેટલો પડતો આવે, આમ પડે છે હજી અહીંયા ને પડતો. ઓય બાપલિયા, સામે વરસાદ પડે છે.
બપોર
હા, જોઈ જવો.
વરસાદ પડવો હોય તો પડે.
આજ નેદવા દે છે નહીં ને, હવે ચા પાણી બનાવીએ. હવે હવે છે ને ઘડીક વિડીયો મૂકી દઉં, કારણ કે મારો ફોન પડી છે. અહીં સામો જ વરસાદ છે, આજ પાણી પાણી કરી દે છે. ત્યારે વરસાદ આવી ગયો હતો, એમ વાડીએ વઈએ ઘેરે વહી આવ્યા છે. વરસાદ બહુ પીડ્યો હતી, એમ ઘેરે વહી આવ્યા, કારણ કે વરસાદ એટલો પીડ્યો ને પાણીના આ વ્હીલ છે ને બે ગાડીના એ ડૂબતા હતા. આ તમે જુઓ, ખેતર આખું ભર્યું, પાણી પાણી કરી નાખ્યું. જોઈ જુઓ, અત્યારનો નજારો એક નંબર. વરસાદ બહુ પીડ્યો. હવે હું જાઉં, હું કરે છે એ રાંધવાની તૈયારી હાલતી છે. દર્શનભાઈ હોતા નથી. આ તમે જોવો, આ વરસાદ કેટલો વરસાદ પીડ્યો, હોતા કરી નાખ્યા, પાણી નહોતું ક્યાંય હમાતું. અને દર્શન તો ઠેકડા મારે. એ શું કરાયેલી?
મરસા મોળું
આ તો કંઈક રાંધવાની તૈયારી હાલે છે
મરસા મોળું, હજી બટેટા મોળા, ટમેટા મોળા બાકી છે. પૌવા બટેટા બનાવવા છે.
અને પૌવા બટેટા બનાવવા, એનો વિડીયો તો નહીં આવે. હવે આપણે વ્લોગને કરીને નાખીએ. વરસાદ કેટલો પીડ્યો? બહુ પીડ્યો. હવે હે નકર નહીં નહીં રહે.
નીકળી જાતે હારે થયું આપણે આપણે નીકળી જાતે હારી થવાડીએ.
હવે મળશું આવતીકાલે નવા વ્લોગ સાથે. વિડીયો મારો કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.